એક હેટી મે વિયર નામની એક નાની દીકરી, ઉંમર ખાલી 6 વર્ષ, પરદેશના એક ચર્ચની બહાર રવિવારે ઊભી ઊભી રોતી હતી. રોતી હતી એટલા માટે કે એના મેલા ગયેલા કપડાં હતા, ચર્ચ નાનકડું હતું અને એને કોઈ અંદર બેસવા નહોતું દેતું. જેની જેની પાસે જગ્યા હતી ને એ આમ પોળા થઈ બેસી જતા હતા, એ આવે નજીક ત્યારે, એટલે પાછી નીકળીને રોવા માંડી. એટલે ત્યાં ઓલા પાદરી નીકળે છે કે તો બેટા કેમ રડે છો? હિપકા ભરતી જોઈને તો ફાધર, આજે મારે ચર્ચમાં આવવાની પ્રાર્થના કરવાની ખૂબ ઈચ્છા છે, પણ તકલીફ એ છે કે મને કોઈ બેસવા નથી દેતું. ફાધર એની સામે જોયું, એના મેલા ઘેલા લુગડા જોઈને, વિખરાયેલા વાળ જોઈને નક્કી કર્યું કે આ શું કામ નહીં બેસવા દેતું, સમજી શકાય. મેં પોતે જોયું છે. તો હું 3 મહિના ભાવનગરથી જીથરી ગામ અપડાઉન કરતો હતો, એમબીબીએસમાં હતો ને ત્યારે ઇન્ટર્નશીપ વખતે. તો કોઈ સારા કપડાં પહેરેલા વ્યક્તિ કે લેડી આવે ને તો માણસો તરત જગ્યા કરી આપે, અને સપોઝ ભિખારી જેવા લાગતા કે લગર વગર માણસ કોઈ ચડે ને તો પોળા થઈને બેસે. આપણે બધે જોતા હોય છે આપણું. આ બહુ સહજ ઓબ્ઝર્વેશન છે રમભાઈ. તો ફાધર કહે કે બેટા, આપણું ચર્ચ બહુ નાનું છે, આપણે 200 જણા માંડ સમાઈ શકે છે, એટલે તને જગ્યા નહીં મળી, પણ તારે ખરેખર આવવાની ઈચ્છા છે આજની પ્રાર્થના એટેન્ડ કરવાની? તો કે હા ફાધર, મને બહુ જ ઈચ્છા છે. તો ચાલ મારી જોડે, હું તને જગ્યા કરી આપીશ. ફાધર એને લઈ ગયા, આગળ છે જગ્યા કરીને બેસાડી. હેટી તો બહુ બહુ જ આનંદિત થઈ ગઈ. એ રાત્રે હેટીને એવો જ વિચાર આવતો હતો કોન્સ્ટન્ટ કે આ ચર્ચને મોટું કેમ બનાવવું, મારે આ ચર્ચને મોટું કેવી રીતે બનાવવું? અમારું ચર્ચ મોટું હોય તો કોઈને નિરાશ થઈને મારી જવાન પાછું ન જવું પડે ને. એ વિચારમાં વિચારમાં સૂઈ ગઈ. એના 2 વર્ષ પછી હેટી મે વિયરને એવો ભયંકર રોગ લાગુ પડ્યો કે એનું મૃત્યુ થઈ ગયું. બચાવી ન શકાય, ખૂબ મહેનત કરી છતાં ન બચાવી શકાય. ખ્રિસ્તી ધર્મના રિવાજ મુજબ આ ફાધર જ આવ્યા ત્યાં, એના શરીરને છેલ્લે નવડાવવા માટે લઈ જાય. એટલે નવડાવવા માટે એને ઊંચકી તો એના કપડામાંથી એક જૂનું રેગઝીનનું ગંદુ પાકીટ નીચે પડ્યું. તો પાકીટ ખોલીને ફાધરે જોયું તો એની અંદર 57 સેન્ટ, એટલે લગભગ 40-45 રૂપિયા થયા, બરાબર? ખબર નહીં આ ડોલર વધ્યો હોય તો કે ઘટ્યો હોય, બરાબર? પણ એ 57 સેન્ટ એટલે વધી વધીને એટલા રૂપિયા થયા, 45 રૂપિયા જેવું થયું. એ અને એક નાનકડી ચિઠ્ઠીમાં ગડબડી અક્ષર લખ્યું હતું કે આપણું ચર્ચ ખૂબ નાનું છે, એના લીધે મારા જેવા ઘણા બધાને પાછા જવું પડે છે, પ્રાર્થના નથી થઈ શકતી, પ્રાર્થના સાંભળી નથી શકાતી, એટલે હું ઈચ્છું છું કે આપણું ચર્ચ મોટું બને, એના માટે 2 વર્ષથી આ પૈસા બચાવું છું.
2 વર્ષમાં એણે ખાલી આટલા સેન્ટ જ બચાવ્યા હતા, 57 સેન્ટ. ગરીબ દીકરી જેને કપડાં નથી, ખાવાનું નથી, એને કેમ બચાવ્યા છે? ફાધર હલી ગયા. ત્યાં હાજર બધાને ખૂબ રડવું આવી ગયું જોઈને, સાંભળીને. અંતિમ ક્રિયા પતી પછી ફાધર એના પપ્પાને, પિતાને કહે કે હું આ લઈ જાઉં, કાલ હું આ ચર્ચમાં વાત કરીશ. તો એના પિતાએ એક આગળ અને 57 સેન્ટ આપી દીધા. બીજી રવિવારે ફાધરે વાત કરી કે જુઓ, આ દીકરીની વાત તમને કહું છું, તમે સાંભળીને ભૂલી નહીં જતા, આ વિચારમાં રાખજો અને આ તમારા મગજમાં રાખજો અને હૃદયમાં રાખજો કે આ આપણે જરૂરિયાત છે. હવે નસીબ જોગે તે દિવસે એક પત્રકાર ત્યાં હાજર. પત્રકારો સારું કામ એ ઘણું કરતા હોય છે. તો એ પત્રકાર ત્યાં હાજર. એણે આ વાત સાંભળીને ફાધર પાસે પછી પ્રાર્થના પૂરી થઈ પાછા ગયા અને કે મારે આ વાત છાપવી છે, તો મને વિગત જણાવો. એટલે ફાધરે વિગત જણાવી આખી. ઓલા એના રવિવારની એડિશનમાં છાપ્યું. છાપ્યું એટલે it spreaded like wild fire. તરત બધેથી વાતો, ફોન આવવા માંડ્યા, દાન આવવા માંડ્યું. અને એક માણસે ફાધરને ફોન કર્યો કે હું મારી જમીન તમને ચર્ચ માટે આપવા માગું છું. તો ફાધર ગયા, એટલી બધી વિશાળ જમીન. એટલે ફાધરે હાથ જોડ્યા કે આ જમીન ખરીદવાની ચર્ચની શક્તિ નથી, આની કિંમત તો તમે કહી શકો મને, પણ અમારી શક્તિ નથી, હું જમીન જોઈને કહી દઉં છું. તો લોકો ખાલી 57 સેન્ટ આપો. એટલે 57 સેન્ટ આપ્યા અને જમીન લખી આપી. અને એ પછી ચારે તરફથી ચેકને મદદને ભંડોળ આવવા માંડ્યું. ફક્ત 4 જ વર્ષની અંદર 2 કરોડ રૂપિયા ઊભા થઈ ગયા. અને આ 2 કરોડ 1900ની સાલના હો, અત્યારના નહીં. એટલે અત્યારે તો અધધ થઈ જાય ને એટલું બધું. કારણ કે હું 1978માં ભણતો ત્યારે ડોલરના 9 રૂપિયા હતા, બરાબર? તો અત્યારે વિચાર કરો કે શું થાય. અને એ ભંડોળમાંથી આજે ફિલાડેલ્ફિયા શહેરની અંદર ટેમ્પલ બાપ્ટિસ્ટ ચર્ચ નામનું ચર્ચ ઊભું છે. એની સિટિંગ કેપેસિટી છે 3300. એની બાજુમાં જ તે ટેમ્પલ યુનિવર્સિટી છે કે જેમાં હજારો બાળકો ભણીને સ્નાતક થયા છે અને હજી ભણી રહ્યા છે. અને એની જોડે આવેલી આ જ ફંડમાંથી બનેલી ગુડ સમારિટન હોસ્પિટલ, કે જ્યાં બાળકોની હોસ્પિટલ છે, એને હજારો લાખો બાળકોને જીવતદાન મળ્યું છે. એક 57 સેન્ટ નિસ્વાર્થ ભાવે શું કરી શકે? આજે એ ચર્ચમાં એટી મેવિયર અને ફાધર ક્રોમવેલનો ફોટો ત્યાં જ છે એના એક રૂમમાં. 57 સેન્ટ ખાલી કરી શકે, પણ ક્યારે? બીજા માટે વિચાર કર્યો એટલે. બીજાના માટે અપેક્ષા વગર, મારે નથી જોતું કાંઈ, કોઈને તકલીફ ન પડે એના માટે. એટલે જ્યારે આપણે અપેક્ષા વગર આપતા શીખી જશો ને, આની જેમ અપેક્ષા વગર કંઈ કરતા શીખી જશો ને, ત્યારે યાદ રાખજો કે આપણે જીવન જીવવાની કળાનું લેક્ચર એ નહીં સાંભળવું પડે. એ આવડી જ ગઈ, હસ્તગત થઈ ગઈ.